નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ, આ દિવસ જ્યારે આવે છે ત્યારે મહિલાઓ પ્રત્યે સન્માન જાગતું હોય છે. મહિલાઓના નામથી લોકો અલગ અલગ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરતા હોય છે. મહિલાઓને આગળ લાવવા માટેના પ્રયત્નો કરતા હોય છે. સરકારે પણ મહિલાઓને તેત્રીસ ટકા જેટલી અનામત આપીને મહિલાઓનું મહત્વ વધારેલું છે. પરંતુ મહિલા દિવસે આજે કંઈ અલગ જ વાત કહેવા માંગુ છું. મહિલા દિવસ અને નારી સન્માન કરવું એ આપણી નૈતિક ફરજ છે. આપણે મહિલાઓનું માન સન્માન જાળવી રાખવું એ પણ એક આપણી ફરજ છે. પરંતુ કોઈએ એવું વિચાર્યું કે મહિલાઓ ઉપર અત્યાચારના બનાવો દિવસે દિવસે વધી રહ્યા છે, તો આનું કારણ શું? અત્યારે મહિલાઓ પુરુષના સમોવડી થઈ ગઈ છે. ખભાથી ખભો મિલાવીને પોતાના મા બાપનું, પોતાના પતિનું, દરેકનું સાથે એ રહેતી હોય છે. સમજો કે કોઈના પતિને કંઈ તકલીફ હોય છે તો એ મહિલા એ પુરુષનું કામ કરતી હોય છે, ત્યારે એ બાબતે લોકો ગર્વ લેતા હોય છે. પુરુષ સમોવડી મહિલાઓને મહિલા દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ પહેલા તો પાઠવું છું. પરંતુ જે વાત મેં કરી કે મહિલાઓની ઉપર થતા અત્યાચારોની, તો ગુજરાતની અંદર જ પ્રતિ પાંચ મિનિટે એક મહિલા ઘરેલું હિંસાનો ભોગ બને છે. આશ્ચર્યજનક વાત કહેવાય. એક વર્ષમાં ઘરેલું હિંસાના જે મહિલા અભયમમાં જે કોલ્સ આવે છે એમાં બાવીસ ટકાનો વધારો થયો છે. મહિલા અભયમની અંદર કાર્ય કરવામાં આવતા હોય છે મહિલાઓને લઈને, એના નિરાકરણો લાવવામાં આવતા હોય છે, એની અત્યાચાર વિરુદ્ધમાં તપાસો થતી હોય છે. તો વાત કરીએ આપણે બે હજાર ત્રેવીસના વર્ષમાં સૌથી વધુ કોલ્સ ઘરેલું હિંસાના અઠ્ઠાણું હજાર આઠસો ને ત્રીસ કોલ્સ આવ્યા, જ્યારે લગ્નેતર સંબંધના દસ હજાર ત્રણસો ને તોતેર કોલ્સ આવ્યા છે. જાતીય સતામણીના દસ હજાર એકસો ચોસઠ કોલ્સ આવ્યા છે. કાયદાકીય હિંસાનો ભોગ બનનારી મહિલાઓના સાત હજાર બસો તેતાલીસ કોલ આવ્યા છે. જ્યારે કસ્ટડી મહિલાઓનો જ્યારે ભોગ બને છે એના કોલ્સ પાંચ હજાર એકસો ને એકત્રીસ કોલ્સ આવ્યા છે.
તો મહિલાઓ ઉપર થતા અત્યાચારોમાં દિવસે દિવસે વધારો કેમ? વર્ષની ગણતરીએ જોઈએ તો બે હજાર ઓગણીસમાં એકસઠ હજાર એકસો ને ઓગણસાઠ કોલ્સ આવેલા છે. બે હજાર વીસના વર્ષમાં છાસઠ હજાર બસો ને બ્યાસી કોલ્સ આવેલા છે. બે હજાર એકવીસમાં ઓગણએંસી હજાર, મતલબ કે ઓગણએંસી હજાર છસો ને પંચોતેર કોલ આવેલા છે. બે હજાર બાવીસમાં દર વધી ગયો, સત્યાસી હજાર સાતસો ને બત્રીસ કોલ્સ. જ્યારે બે હજાર ત્રેવીસમાં અઠ્ઠાણું હજાર આઠસો ને ત્રીસ કોલ્સ મહિલાઓને હિંસા બનવાના બનાવના કોલ્સ આવેલા છે. તો નારી સન્માનનું આપણે જ્યારે વાતો કરતા હોઈએ છીએ ત્યારે આવી જ રીતે ઘરેલું હિંસાનો ભોગ બનતી મહિલાઓનું સન્માન કેમ કરવામાં નથી આવતું? તો આજે આપણે એક સંકલ્પ લઈએ, ઘરેલું હિંસાનો ભોગ બનતી મહિલાઓને આપણે રક્ષણ પૂરું પાડીશું, એ મહિલાઓને બચાવવાના પ્રયત્નો કરીશું. મહિલાઓ ઘરેલું હિંસાના ભોગ ન બને એ માટે આપણે અથાગ મહેનત અને પ્રયત્ન કરીશું. તો હવે આ સંકલ્પ લેવાના દિવસો આવી ગયા છે. નમસ્કાર.